ભૂલથી પણ આ દિશામાં માથું રાખીને ન સૂતા, નહીં તો ઘરમાં થઈ જશે દરિદ્રતાનો વાસ. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે વાસ્તુ નિયમોનું પાલન કરવું જરૂરી છે. સૂતા સમયે દિશાનું ખાસ ધ્યાન રાખવું. માન્યતા છે કે વાસ્તુ અનુસાર કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ તે અંગે અહીંયા જણાવવામાં આવ્યું છે. સુખ સમૃદ્ધિ માટે વાસ્તુ નિયમોનું પાલન કરવું જરૂરી. વાસ્તુ અનુસાર કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ? આ દિશામાં માથું રાખીને સૂવાથી જીવનમાં આવશે દરિદ્રતા. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે વાસ્તુ નિયમોનું પાલન કરવું જરૂરી છે. વાસ્તુના નિયમોનું પાલન કરવાથી ઘરના તમામ સભ્યો પર સકારાત્મક અસર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દિશાનું ખાસ મહત્વ છે. માનવામાં આવે છે કે શુભ અને અશુભ દિશાઓને ધ્યાનમાં રાખવામાં જીવનની તમામ સમસ્યા દૂર થાય છે. આ કારણોસર ઘરમાં kitchen, toilet, bedroom, living room બનાવવા માટે દિશાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ખોટી દિશામાં કિચન, ટોયલેટ, બેડરૂમ બનાવવામાં આવે તો વાસ્તુદોષ લાગે છે. વાસ્તુ દોષના કારણે જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલી થઈ શકે છે. વ્યક્તિ આર્થિક તથા શારીરિક રૂપે પરેશાન થઈ શકે છે. જો તમે પણ જીવનમાં અનેક પરેશાનીનો સામનો કરી રહ્યા છો, તો સૂતા સમયે દિશાનું ખાસ ધ્યાન રાખવું. માન્યતા છે કે વાસ્તુ અનુસાર કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ તે અંગે અહીંયા જણાવવામાં આવ્યું છે. યોગ્ય દિશામાં માથું રાખીને સૂવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. શરીર સ્વસ્થ તથા તણાવમુક્ત રહે છે. ખોટી દિશામાં માથું રાખીને સૂવાથી જીવનમાં અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. પૂર્વ દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વ દિશામાં માથું રાખીને સૂવું તે શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિશામાં માથું રાખીને સૂવાથી સ્મરણ શક્તિ, એકાગ્રતા અને હેલ્થ સારી રહે છે. વિદ્યાર્થીઓ આ દિશામાં માથું રાખીને સૂવે તો તેમને લાભકારી પરિણામ પ્રાપ્ત થાય છે. પૂર્વ દિશામાં પગ રાખીને ના સૂવું જોઈએ, જે અશુભ માનવામાં આવે છે. પશ્ચિમ દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર પશ્ચિમ દિશામાં માથું રાખીને ના સૂવું જોઈએ. માનવામાં આવે છે કે આ રીતે કરવાથી જીવનમાં અનેક પરેશાનીનો સામનો કરવો પડે છે અને આરોગ્ય પર ગંભીર અસર થાય છે. ઘરમાં દરિદ્રતા આવે છે અને આર્થિક પરેશાનીનો સામનો કરવો પડે છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી વૈવાહિક જીવનમાં અનેક પરેશાનીનો સામનો કરવો પડે છે. ઉત્તર દિશા. વાસ્તુ અનુસાર ઉત્તર દિશામાં માથું રાખીને સૂવું તે શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ચુંબકીય ઉર્જાનો પ્રવાહ દક્ષિણથી ઉત્તર તરફ જાય છે. આ કારણોસર આ દિશામાં સૂવાથી વ્યક્તિ પર સકારાત્મક અસર થાય છે. સારી ઊંઘ આવે છે, જીવનમાં ખુશીઓનું આગમન થાય છે તથા પરિવારમાં પ્રેમ જળવાઈ રહે છે. આ કારણોસર સૂતા સમયે દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.